એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે જાફરાબાદમાં ટીબી બાળા ચોકડી પર ફોર વ્હીલરનો અકસ્માત સર્જાયો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની રોડ ઉપર મસ્ત મોટા ખાડામાં ફોર વ્હીલર કાર ફસાઈ જતા અકસ્માતની ઘટના બની ફોર વ્હીલર અકસ્માતમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો નેશનલ હાઇવેના અધિકારીઓની ગોર બેદરકારી સામે આવી નેશનલ હાઇવેના અધિકારીઓ દ્વારા યોગ્ય કામગીરી ન કરતા નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે વહેલી તકે યોગ્ય કામગીરી કરવા લોકોએ માંગ કરી હતી રિપોર્ટર મુકેશ ડાબી જાફરાબાદ આપનું નામ અમારું નામ મૂળવાળા પૂજાવાળા ગામ શેરણા હું હાઈવે ઉપર ઓલા સાહેબ તરફથી લીંબી બાજુ આવતો હતો <coughs> તો ભાડા ચોકડી પાસે નેશનલ હાઈવેવાળાએ જે ગોળાઈ હોય તેમાં જે ગોળાઈ હતી તે તૂટી કરી અને મોટા મોટા ખાડા બાજુમાં ડાળી નહીં શકે એના હિસાબે સામે વાહન બે કાયદા આવતા હતા એક મોટરસાઇકલ સાઇકલ એને બચાવવા જતા ડાબી બાજુ મારી કાર અત્યારે પલટી ખાતા રહી ગઈ છે અગર એકદમ અંદર ગઈ છે અને મારો જીવ માંડ માંડ બીતો છે હાઈવેવાળાની બેદરકારીને કારણે તો આ હાઈવેમાં જે ટન છે એ પોળા કરવાની જરૂર છે અને બદલા ટૂંકા કરી ખાશે આ હાઈવેની સ્પષ્ટ બેદરકારી સામે દેખાય છે આ અંગે તાત્કાલિક ડબરમેન્ટને પગલાં લેવા જોઈએ એવી મારી માગણી છે